નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચોવીસ ત્રણ બે હજાર પચીસ, વાર સોમવાર. આજે આપણે જાણવાના છીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એક ત્રેવીસો દસથી તેતાલીસો પિસ્તાલીસ રૂપિયા. સિંગદાણા એક હજાર સુડતાલીસથી તેરસો છવ્વીસ રૂપિયા. એરંડા નવસો પચીસથી બારસો પચીસ રૂપિયા. ચણા નવસો દસથી એક હજાર પાંત્રીસ રૂપિયા. અડદ એક હજાર પચીસથી બારસો સિત્તેર રૂપિયા. તુવેર છસો સાઠથી તેરસો અડસઠ રૂપિયા. ધાણા એક હજારથી પંદરસો પંચાણું રૂપિયા. સોયાબીન સાતસોથી સાતસો ચોવીસ રૂપિયા. તલ સફેદ સોળસોથી બે હજાર અડતાલીસ રૂપિયા. ઘઉં ટુકડા ચારસો ત્રેસઠથી છસો પચીસ રૂપિયા. ઘઉં લોકવન ચારસો પચીસથી પાંચસો એકવીસ રૂપિયા. મગફળી ઝીણી આઠસોથી એક હજાર પચાસ રૂપિયા. મગફળી આઠસોથી એક હજાર નેવ્યાસી રૂપિયા. કપાસ આઠસોથી પંદરસો ચાર રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો.